અનાજ, કઠોળ, મુખવાસ કે કોઈ પણ વસ્તુ જેને તમે 8થી 10 મહિના માટે સ્ટોર કરીને રાખવા માંગતા હોય તે નો બેસ્ટ ઓપ્શન. ચલો વિડીયો શરૂ કરીએ, જેના માટે આપણે પારાની થેપલી બનાવીશું. પારાની થેપલી બનાવવા માટે મેં અહીંયા વજનથી જોઈએ તો 250 ગ્રામ જેટલી કાળી પોચી માટી લીધેલી છે, જેની સામે 150 ગ્રામ જેટલી રેગ્યુલર જે કાળી સિમેન્ટ આવે તે લઈશું. હવે અહીંયા આટલા માપ માટે મેં 1 તોલા જેટલો પારો લીધેલો છે, જે ગાંધીની દુકાને કે આસપાસની જે અનાજ કરિયાણાની દુકાન હોય તેમાં આરામથી મળી જશે. ત્યારબાદ અહીંયા અડધા ગ્લાસ જેટલું થોડું થોડું કરીને પાણી ઉમેરીશ. પાણી ઉમેરાઈ જાય ત્યારબાદ હાથ વડે જ આવી નાની નાની થેપલીઓનો શેપ આપી દઈશું. ગોળા લઈ અને બંને હથેળીઓ વચ્ચે તેને પ્રેસ કરતા જશું. આ થેપલીઓને જો તમારે કોઈ શિંગદાણા ભરેલી બોટલમાં કે બીજામાં રાખવી હોય તો ગોળ પણ વાળી શકાય. થેપલી સુકાઈ ગઈ છે તો અનાજ અને કઠોળમાં બાંધીને મૂકી દેવાની.